નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગીર સોમનાથની કચેરીમાં ખાલી પડેલ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, જે જગ્યાઓ ભરવા સંદર્ભે અગાઉની જે તમામ એજન્સી દ્વારા કરેલ જાહેરાતો તથા ભરતી પ્રક્રિયા રદ કરેલ હોવાથી તમામ ઉમેદવારોએ સંબંધિત જગ્યાઓ માટે તારીખ 2/5/2025થી 7/5/2025 દરમિયાન નવેસરથી અરજી કરવાની રહેશે. અગાઉની અરજી માન્ય રહેશે નહીં. જગ્યાઓ વિશે વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક વર્ગ 3 માટે જગ્યા છે મિત્રો, સ્નાતક પ્લસ સીસીસી. હિસાબનીશ વર્ગ 3 માટે એક જગ્યા છે, એમકોમની લાયકાત ધરાવતા હોય છે. જુનિયર એકાઉન્ટન્ટ તેમજ ક્લર્ક વર્ગ 3 માટે એક જગ્યા, બીકોમ, એમએસ ઓફિસ. એડીએમ તાલુકા તથા ગ્રામ સેવક ગ્રામ્ય કક્ષા માટે વિસ્તરણ અધિકારી માટેની બે જગ્યા, અધિક મદદનીશ ઇજનેર માટેની 10 જગ્યા, ડિપ્લોમા સિવિલ કરેલું હોવું જોઈએ. નાયબ હિસાબનીશ માટેની એક જગ્યા, બીકોમ કરેલું હોવું જોઈએ. જુનિયર ક્લર્ક માટે છ જગ્યા, સ્નાતક પ્લસ સીસીસી. ગ્રામ સેવક માટે એક જગ્યા, Bachelor of Rural Study. Swachh Bharat Mission ગ્રામ્ય જિલ્લા કક્ષા માટે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે એક જગ્યા, જેમાં પીજીડીસીએ અથવા તો સ્નાતક સાથે સીસીસી, સરકાર માન્ય કોર્સ તથા અંગ્રેજી ગુજરાતી ટાઈપિંગના જાણકાર. એન્જિનિયર માટે એક જગ્યા, BE BTech Environment, Civil, Chemical Engineering, 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સ્વચ્છ ભારત મિશન ગ્રામ્ય તાલુકા કક્ષા માટે બ્લોક કોર્ડિનેટર માટે બે જગ્યા, 2 વર્ષનો અનુભવ, Mass Communication, Social Science, Rural Studies સ્નાતક. બ્લોક એન્જિનિયર માટે નવ જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક વર્ષનો અનુભવ. મનરેગા યોજના જિલ્લા કક્ષા માટે ટેકનિકલ આસિસ્ટન્ટ માટે એક જગ્યા, બીઈ સિવિલ, ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ. મનરેગા યોજના તાલુકા તથા ગ્રામ રોજગાર સેવક ગ્રામ્ય કક્ષા માટે ટેકનિકલ આસિસ્ટન્ટ માટે બે જગ્યા, ડિપ્લોમા સિવિલ, ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. એકાઉન્ટ આસિસ્ટન્ટ માટે એક જગ્યા, બીકોમ 50% કે તેથી વધુ. એમઆઈએસ કોર્ડિનેટર માટે બે જગ્યા, એમસીએ, એમએસસી IT, IICT અથવા તો બીસીએ, પીજીડીસીએ. ગ્રામ રોજગાર સેવક માટે ત્રણ જગ્યા, સ્નાતક થયેલા હોય છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જિલ્લા કક્ષા માટે એકાઉન્ટન્ટ માટે એક જગ્યા, બીકોમ એકાઉન્ટન્ટ પ્રથમ વર્ગને અગ્રતા, તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટ માટે એક જગ્યા, બીઈ સિવિલ તથા પ્રથમ વર્ગને તેમજ સંબંધિત 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તાલુકા કક્ષા માટે વર્ક્સ મેનેજર કોર્ડિનેટર માટેની ત્રણ જગ્યા, ડિપ્લોમા સિવિલ તેમજ એમઆઈએસ કોર્ડિનેટર માટે બે જગ્યા, જેમાં એમસીએ, એમએસસી અથવા તો બીસીએ, પીજીડીસીએ કરેલું હોવું જોઈએ મિત્રો. ઓછામાં ઓછો 3 વર્ષનો, એક વર્ષનો અનુભવ સંબંધિત ક્ષેત્રમાં. નેશનલ રૂરલ લાઇવલીહુડ મેનેજમેન્ટ જિલ્લા કક્ષા એનઆરએલએમ માટે મહત્તમ ઉંમર 30 વર્ષ તથા અંગ્રેજી ગુજરાતી ટાઈપિંગના જાણકાર, એમએસ ઓફિસ અને ઇન્ટરનેટના અનુભવી માટે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર માટે એક જગ્યા, એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર અને ડેરી જિલ્લા કક્ષા માટે તેમજ એચઆર એડમિન એકાઉન્ટ માટે જિલ્લા કક્ષા માટે એક જગ્યા તેમજ કૌશલ્ય અને આરસેટી જિલ્લા કક્ષા માટે એક જગ્યા છે, જેમાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી વિવિધ તમે આ જોઈ શકો છો, જે M and N MI જિલ્લા કક્ષા માટે જગ્યા, ફાઇનાન્સ બેન્કિંગમાં MBA, PGDM, agriculture, horticulture, dairy માટે મેનેજમેન્ટ, કૃષિ, બાગાયત, પશુપાલન, એમઆરએમ કરેલું હોવું જોઈએ. એચઆર એડમિન માટે હ્યુમન રિસોર્સ તેમજ સંબંધિત ક્ષેત્રમાં 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એનઆરએલએમ તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ્ય કક્ષા માટે વયમર્યાદા 30 વર્ષ તથા અંગ્રેજી, ગુજરાતી ટાઈપિંગના જાણકાર, એમએસ ઓફિસ અને ઇન્ટરનેટના અનુભવી, જેમાં તાલુકા આજીવિકા મેનેજર તાલુકા કક્ષા માટે એક જગ્યા, માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સંસ્થામાંથી એમએસડબલ્યુ, એમબીએ ગ્રામીણ વ્યવસ્થાપન તેમજ સંબંધિત ક્ષેત્રનો 2 વર્ષનો અનુભવ. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા એમએમ તેમજ આઈબી માટે પાંચ જગ્યા, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ તાલુકા માઇક્રો ફાઇનાન્સ માટે પાંચ જગ્યા, તાલુકા કુટીર અને ગ્રામીણ સેવાઓ માટે બે જગ્યા, તાલુકા કૃષિ માટે પાંચ જગ્યા, clerk cum data entry operator તાલુકા કક્ષા માટે એક જગ્યા તેમજ ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ્ય કક્ષા માટે સાત જગ્યા છે, જેમાં 12 પાસ અને સીસીસી, માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકને પ્રાધાન્ય આપવામાં આવશે. Clerk cum data entry operator માટે 10+2 અને સીસીસી તેમજ એક વર્ષનો રિલેવન્ટ અનુભવ અગ્રતા ધરાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યા માટેની આ જાહેરાત છે મિત્રો, જેમાં વીએ એન્ટરપ્રાઇઝ મહેસાણા અંતર્ગત આ જાહેરાત છે મિત્રો, જેના મોબાઈલ નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. દિવ્ય ભાસ્કર સોરઠ આવૃત્તિમાં 2 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.